ક્યાં જા? હા, જાઓ જાઓ.
Bye bye.
Bye bye. ક્યાં જાસ? ક્યાં જાવું તને કે તો?
હું તો બારે જાઉં છું મારા.
બારે જાસ? કોના ઘરે જાસ? ગોટુ મામાના ઘર બારે છે? વીરાદિત્યને ગોટુ મામા યાદ આવ્યા છે. 6 વાગ્યા છે, ગોટુ મામાના ઘરે જવું છે. કે ગોટુ મામાને કે મને તેડી જાવ. સીધ જાસ મંદિરે? ઓલે વાહ, નવા નવા કપડાં પહેરીને જાસ. Bye bye. Viraditya એના પપ્પા ભેગો જાય છે મંદિરે શંકર ભગવાનને. રખડું ને એને રોજ જાવ જાણે નો પોતે નોકરીએ લાગ્યો હોય એમ ઉઠીને તૈયાર થઈને ભાગવાનું. જો ઓલું હજી પડ્યું છે, એ જો જબલું આવી ગયું છે ગાયને એટલે. બાય. જે જે કેમ કરીશ? કેમ જે જે કરવાનું મંદિરે? હા, એમ કરવાનું. જમવાનું તમને ચણામઠ ન લઈ દીધા એટલે હું જમવાનું આજે રજા. હવે ખોલો ખોલો, ત્રણેય ખોલો. બુક છે દીકુ, બુક. ક્યાંથી ખુલે? હા બસ.
આ બધા હું તમને દેવા
આંટી ત્યાં કઈ છે ને અમે ભણવા વાળા આવવાના છે બધા, એટલે નાના નાના બધા બે ઓલા જડ આવવાના છે. તમને મળી છે ને આ સ્કૂલમાંથી? હે અરે તો દિવ્ય બા.
દાળ ઢોકળી બને છે. આવું નાખેશ?
બટેટાની
ગોળી.
ગોળી.
દાળ ઢોકળીમાં?
હા, પોટેટો બોલ્સ. એકવાર તમને ભાવે તો છે દાળ ઢોકળી. ખોટા નાટક શું કામ કરો છો?
આ વસ્તુ પહેલી વાર છે ને પ્રયોગ થઈ રહેલો છે.
કાંઈ પ્રયોગ નથી થયો. એલા એવું ઉતારવાનું ક્યાં મેં કીધું તું તમને?
આટલી બધી ખવાઈ જાય?
જાજી જ થઈ જાય. ફ્રેન્ડ્સ, અમે આજે આવ્યા છીએ P2Bમાં જમવા. બહુ મસ્ત લોકેશન છે, બહુ મસ્ત બધું છે, ફૂડ એ બહુ મસ્ત છે. આવી જાઓ બધા એકવાર P2Bમાં જમવા. હું બનાવું જ છું. વીરાદિત્યને બોલાવતો.
વીરાદિત્ય, તું શું જઈમો વીરાદિત્ય? આમાં કે હેલો ગાઈસ કે.
સાપ.
હા.
સાપ જમો.
હા, ચિપ્સ.
ચિપ્સ.
પછી પીઝા. પીઝા કે પીઝા જઈમો કે. વીરાદિત્ય ડેઈલી અહીંયા પીઝા ખાવા આવે છે, સોડા પીવા, પીઝા ખાવા. અને અમે આજે આવ્યા છીએ પહેલી વાર. બહુ મસ્ત છે ભાવનગર વાળા, આવી જાઓ બધા એકવાર P2Bમાં જમવા. બેસ જા. એ વીરાદિત્યની છે, ભવ્યા દીદીની છે.
હા, મારી નથી.
તો કોની છે?
એ તો ઓલા ભૈયા દીદી.
ભવ્યા દીદીની છે.
એ બિચારી રોવે.
કાંઈ ન રોવે. તું ભવ્યા દીદીને લઈને ન આવ્યો ને?
આવ્યો ને, આપણે તો ને લઈને આવ્યો તો ડાયા. હારું, આમ જો.
વીરાદિત્યના પપ્પા જાય છે જુનાગઢ. વીરાદિત્ય એટલે રોવે છે, ભાઈને મનાવવા થોડાક મુશ્કેલ છે, કેમ કે એના પપ્પા હવે આવશે 3-4 દિવસ પછી. બસ હજી 2 દિવસ થયા તા આવ્યા એને, હવે ફરી પાછા જાય છે એટલે ભાઈને રોવાનું ચાલુ. એટલો જીવ બળે ને આવું જોઈને ત્યારે એમ થાય કે ઓહો હો ભગવાન, એક બાળકને એના પપ્પાની કેટલી લાગણી છે, જુઓ તો ખરા. શું? શું થયું? હે? આપણે સાંજે જાહી હો ને. હાલ આપણે રાતે જાય વીરાદિત્ય. કાશ હવે આ દિવસ ફરી પાછો ક્યારેય ના આવે કે વીરાદિત્યના પપ્પા વીરાદિત્યને મૂકીને 4-5 દિવસ માટે બહારગામ જાય અને મારા દીકરાને મારે સમજાવી સમજાવીને રોજ રોજ પપ્પા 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 ક્યારે આવશે ક્યારે આવશે કરી કરીને મારું માથું ખાઈ જાય છે આ છોકરો. પપુડિયો છે હાવ પપુડિયો.
ગેમ કેવી રમાડે કેમ?
જુનાગઢ જાય છે, જુનાગઢ. ત્યાં ન જવાય દીકુ, આપણે રાતે જાશું હો ને.
બાબા.
કોઈ બાબા નથી જતું.
ક્યાં જવું છે? નાઈ કરવાની હોય, નાસ્તો કરવાનો હોય ને કાલે નાનું નાનું બાવ નથી, પછી નાઈ નાઈ કરીને પછી દિયા લઈને આવશે બાપા. ઓકે? તો હે
ક્યાં જાસ? બાબા નથી જવાનું, ચડ્ડી પહેરીને થોડું જવાય. એને એમ થાય છે કે મારા પપ્પા મને મૂકીને વયા જાય છે ને પછી ઘરે પાછા આવતા નથી, એટલે એ ભેગો જાય. હવે જો ગાડી આવી. તારે નથી જવાનું દીકુ.
હાલ હમણાં હું વીરાદિત્ય, હું હમણાં આવું ને.
હમણાં આવે તને લેવા વીરાદિત્ય.
નાઈ નાઈ કરી લે પછી હું આવું ને. પછી દિયાને કહેજે નાઈ નાઈ કરાવી દે મને, મારા હમણાં પપ્પા આવશે, મોટી મોટી ગાડી લઈને આવું હો.
હા, મિતુભાઈ નું ઓંડા લેતા આવજો.
હા, મોટું મોટું
દીકો, મિતુભાઈ નું ઓંડા લેવા જાય.
હમણાં આવું હો. નાઈ નાઈ કરી લેજે મારા દીકરો. કરી લેજે.
હાલ દીકરા સ્વિમિંગ પુલ.
સ્વિમિંગ પુલમાં નાવાનું છે? સ્વિમિંગ પુલમાં? ઓ વાવ, અહીંયા નાવાનું સ્વિમિંગ પુલ?
હા, હમણાં બે દીદી આવશે વીરાદિત્ય. હા
હે, ક્યાં છે સ્વિમિંગ પુલ?
હાલ અહીંયા આવતો હાલ મારો દીકો આવતો હાલ.
દીદીને બોલાવી આવજો.
હમણાં પપ્પા આવશે દીકુ, હમણાં આવશે એમ. હમણાં તાલા માટે મમ લેવા ગયા છે દીકુ, વીરાદિત્ય માટે જાજુ બધું મમ લેવા ગયા મારા દીકરા માટે. હમણાં આવશે દીકુ, હમણાં આવશે પપ્પા. એમ કહેતા હતા કે હું વીરાદિત્ય માટે ટોયસ લેવા જાઉં છું, હમણાં ટોયસ લઈ આવું એમ કહેતા હતા. હમણાં, હા, હમણાં જાય, હમણાં જાય. હું તને લઈ જવા, હું તને લઈ જઈશ ને રાતે આપણે છે ને હોટલમાં જમવા જવું ને, હે અંધારું થાય ને પછી લઈ જઈશ હું મારા દીકરાને. ઓકે? વીરાદિત્યના પપ્પા જુનાગઢ કામથી જાય અને 3-4 દિવસ પછી આવે, એટલે વીરાદિત્યને સાચવવો એટલો મુશ્કેલ પડી જાય કે જ્યાં સુધી એના પપ્પા ન આવે ને ત્યાં સુધી રોયા જ રાખે, રોયા જ રાખે, પપ્પા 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 કરીને. કા દીકુ, પપ્પા પાસે જાવ ને તને હમણાં આવશે પપ્પા.
હમણાં આવશે હો ને. એ છે ને મોટી મોટી ઊંડા લેવા ગયા છે. હા, બહુ મુશ્કેલ છે આ સમય. જેના ઉપર વીતી હોય એને ખબર હોય, જેને અનુભવ હોય એને વધારે અહેસાસ થાય કે કેવું થાય જ્યારે 3-4 દિવસ સુધી બાળક એના પપ્પા માટે રડતું હોય. અને એ પછી એના પપ્પા આવે ને એટલે વીરાદિત્ય માટે તો જાણે ભગવાન આવ્યા, ઠેકડા ઠેકડ. ને વીરાદિત્યને તો શું, મને ન ગમે, શું કરવું પડે, કરવું પડે. તારી પાસે કેટલી બુક્સ છે?
બે.
બે નહીં, 10 10. આટલી બધી બુક છે વીરાદિત્ય પાસે, બતાવ. અરે વાહ, 1 2.
મારું છે.
ઓહો, વીરાદિત્યની કેટલી બધી બુક જો, નંબર, પછી કલર, પછી વેજીટેબલ, પછી ફ્રૂટ્સ, પછી શેપ, બર્ડ, વ્હીકલ્સ, પછી એનિમલ્સ. ચાલુ છે એમાં? અરે વાહ, અરે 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 અરે,
મારું. મારું છે.
તારું છે. નાનું નાનું બાવ છે હો વીરાદિત્ય, નાનું બાવ છે, નાના બાવનું છે બધું, બધું નાના નાના બાબુનું છે. બાબુ સોના, બાબુ સોના, સોના બાબુ. એ નાનું બાવ, તું નાનું બાવ છો? ઓહ ઓ નાનું બાવ, ઓલે લોવે, નાનું બાવ લોવા માંડ્યું, લોવા માંડ્યું. કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
મારું છે.
ચાલુ છે. હેલો ગાઈસ, અમે આજે પણ આવી ગયા P2Bમાં જમવા. એટલું P2B યારે લગાવ થઈ ગયો, રોજ રોજ આવવું પડે. ધીરે ધીરે આપણે ક્યાં જમવા આવ્યા? એ જો મુરલી જેવું થતું હશે.
ઉલટી થાય છે, પાણી પીવે થોડું. જ્યાં સોડા પીયા, ઉલટી થાય છે એમ કે બાપુને. વીરાદિત્ય.
P2B એટલે કે ભાવનગરનું જન્નત. જો કે બહુ એટલે બહુ ખૂબ સરસ જગ્યા, લાઇટિંગ, બાળકો માટેનું ગાર્ડન, બધું ફૂડ, કોલ્ડ ડ્રિંક્સ, બહુ એટલે બહુ સુપર્બ છે. બહુ મજા આવી ગઈ મને તો. P2B સાથે એટલો લગાવ થઈ ગયો કે હું ઉપરા ઉપરી આ ત્રીજી વાર P2Bમાં આવી છું અને સાચે જ જન્નતનો અહેસાસ કરાવે એવી જગ્યા છે કે જ્યાં તમને શાંતિની સહાનુભૂતિ થશે અને ખૂબ ખૂબ આનંદ આવે ને એવી જગ્યા. તો મારા વાલા મિત્રો, હવે રાહ શેની જુઓ છો? આવી જાઓ P2Bમાં. બર્થડે હોય, એનિવર્સરી હોય કે નાનું મોટું ફંક્શન હોય, જરૂરથી પધારજો આ જગ્યા પર અને ખૂબ આનંદ માણશો એટલો મને વિશ્વાસ છે.
અરે વાહ!
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And 19 was the
તો ધન્યવાદ મિત્રો, આજનો વિડીયો અહીંયા ખતમ કરીને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.